તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તાત્કાલિક વેચવાનું છે વિપુલ કુમારને, એકદમ ઓછી કિંમતની અંદર અને તાત્કાલિક વેચવાનું છે. તો ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વહેલી તકે વિપુલ કુમારનો કોન્ટેક કરો. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. સારું સાચવેલું ટ્રેક્ટર. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Sonalika 740 D I tractor. મોડલની વાત કરું તો 2014ના મોડલનું tractor. Engine, gear, hydraulic complete, company colour છે, કંપની ફિટિંગ એન્જિન, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક વિપુલ કુમારનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો વિપુલ કુમારનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ફૂલ જવાબદારી. કિંમત 3,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા અને ઢાખરોલ ગામે જોવા મળશે. બાયલ ઢાખરોડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિપુલ કુમારના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈના 93285 વાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.